નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં આખરે ઝેલેન્સ્કી ઝૂક્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ સોશિયલ મીડિયા પર જણાવ્યું છે કે તેઓ રશિયા સાથે યુદ્ધ સમાપ્ત કરવા તૈયાર છે અને તેમણે પુતિન સાથે રૂબરૂ બેઠક કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. અમેરિકાના દૂત સ્ટીવ વિટકોફ પુતિન સાથે મળ્યા બાદ આ નિવેદન આવ્યું છે. અમેરિકા રશિયાને શાંતિ કરાર માટે આવનારા શુક્રવાર સુધીનો સમય આપ્યો છે. કરાર ન થવા પર રશિયા પર કડક પ્રતિબંધો લાદવાની ચીમકી આપી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં અંબાણી સતત પાંચમા વર્ષે પગાર ના લીધો. આના વિશે વિગતથી વાત કરીએ તો રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણીએ આ વખતે પણ કંપની પાસેથી પગાર લીધો નથી. નાણાકીય વર્ષ બે હજાર એકવીસથી અંબાણીએ કંપની પાસેથી પગાર લેવાનું બંધ કરી દીધું છે. કોરોના સમયગાળામાં અંબાણીએ ગંભીર પરિસ્થિતિઓને કારણે સ્વેચ્છાએ તમામ પ્રકારના ભથ્થા, કમિશન અને પગાર ન લેવાનો નિર્ણય લીધો હતો. અગાઉ બે હજાર આઠ નવથી બે હજાર ઓગણીસ વીસ સુધી મુકેશ અંબાણીએ તેમનો પગાર પંદર કરોડ સુધી મર્યાદિત રાખ્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં સુરત ડુપ્લિકેટ બનાવટમાં માસ્ટર નીકળ્યું. આના વિશે વિગતથી જાણીએ તો ઘણા સમયથી સુરતમાંથી ડુપ્લિકેટ પ્રોડક્ટ્સનો રાફડો ફાટ્યો છે અને તે પ્રોડક્ટ્સનો પર્દાફાશ થયો છે, જેમાં ડુપ્લિકેટ શેમ્પૂ, સોપારી, તમાકુ જેવી વસ્તુઓ બનાવતા લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. હવે સુરતમાં નકલી ઓઇલનું કારખાનું ઝડપાયું હોવાના સમાચાર છે. છેલ્લા એક વર્ષથી ધમધમતું કારખાનું સુરત ઝોન એક એલસીબીની ટીમે ઝડપ્યું છે. સાથે છ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હાઈકોર્ટે આરોપીને દોષિત ઠેરવ્યો, સરકારે કહ્યું એ તો મરી ગયો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાત હાઈકોર્ટે એક હત્યા કેસમાં આરોપીને દોષિત ઠેરવ્યો, પરંતુ ત્યારબાદ સરકારે કોર્ટને જણાવ્યું કે આરોપીનું મૃત્યુ બે હજાર સોળમાં જ થઈ ગયું. પોલીસ અને સરકારી વકીલ વચ્ચેના સંકલનના અભાવને કારણે આ ગંભીર બેદરકારી સામે આવી, જેનાથી કોર્ટનો કિંમતી સમય વેડફાયો. હાઈકોર્ટે પોલીસ અને સરકારી વકીલની કચેરીની સખત ઝાટકણી કાઢી અને જવાબદારો સામે કાર્યવાહીના આદેશ આપ્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં આશારામના જામીન લંબાવ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો સુરત દુષ્કર્મ કેસમાં ગુજરાત હાઈકોર્ટે આશારામના હંગામી જામીન એકવીસમી ઓગસ્ટ સુધી લંબાવ્યા છે. આશારામે તબીબી કારણો બતાવીને જામીન લંબાવવાની માંગ કરી હતી અને સંબંધિત દસ્તાવેજો રજૂ કર્યા હતા. સરકારી વકીલે પ્રમાણપત્રોની ચકાસણી માટે સમય માંગ્યો હોવાથી હાઈકોર્ટે તાત્કાલિક સુનાવણી માટે એકવીસમી ઓગસ્ટ સુધી જામીન મંજૂર રાખ્યા છે. અગાઉ પણ બે વાર જામીન લંબાવવામાં આવ્યા હતા. હવે ત્રીજી વાર પણ હંગામી જામીન લંબાવાયા છે. એના પછીના મહત્વના સમાચારમાં રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું, આગામી દિવસોમાં હળવા વરસાદની શક્યતા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાજ્યમાં હાલમાં વરસાદનું જોર થોડું ઘટ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ભારે વરસાદ થવાની શક્યતાઓ ઓછી છે. માછીમારો માટે કોઈ ખાસ ચેતવણી આપવામાં આવી નથી.
અમદાવાદ સહિતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. જનતાને અનાવશ્યક મુસાફરી ટાળવા અને જરૂરી તકેદારીઓ રાખવા અપીલ કરવામાં આવી છે. એના પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પ ભારતને ધમકી આપી શકે નહીં, શશી થરૂરના નિવેદન વિશે વાત કરીએ તો કોંગ્રેસ સાંસદ શશી થરૂરે કહ્યું છે કે જો અમેરિકા ભારતીય ઉત્પાદનો પર પચાસ ટકા ડ્યુટી લાદે છે તો ભારત પણ અમેરિકન ઉત્પાદનો પર એ જ ટેરિફ લાદવો જોઈએ. અમેરિકા આપણને ધમકી આપીને કંઈ કરી શકે નહીં. અત્યારે આપણે અમેરિકન ઉત્પાદનો પર સરેરાશ સત્તર ટકા ટેરિફ લાદીએ છીએ, તો આપણે ત્યાં કેમ અટવાઈ અટવાઈ ગયા છીએ? આપણે પણ પચાસ ટકા ટેરિફ લાદવો જોઈએ. જો અમેરિકા ભારત સાથે સંબંધ ઈચ્છતું નથી તો ભારતને પણ અમેરિકાની જરૂર નથી. ત્યારબાદ અગત્યના સમાચારમાં જંત્રીના ભાવને લઈ મુખ્યમંત્રીનું નિવેદન. આના વિશે વિગતથી વાત કરીએ તો મુખ્યમંત્રીએ ખેતી બેંકની વાર્ષિક સભામાં જણાવ્યું કે રાજ્યમાં જમીનના ભાવ વધી ગયા છે, છતાં હજુ સુધી જંત્રીના દરમાં વધારો કરાયો નથી. હમણાં માર્કેટ વેલ્યુના આધારે કામ થઈ રહ્યું છે. રેવન્યુ વિભાગે નવા દરોની ફાઇલ મુખ્યમંત્રીને સોંપી છે અને મંજૂરી બાદ જ નવા દર જાહેર થશે. મુખ્યમંત્રીએ એ પણ ઉમેર્યું કે નવા દરો લાગુ કરવાથી ખરો મૂલ્યાંકન થશે અને વ્યવહારમાં સ્પષ્ટતા આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એપલનું અમેરિકામાં ફરી વધુ મોટું રોકાણ. આના વિશે વિગતથી વાત કરીએ તો એપલ કંપની અમેરિકામાં સો અબજ ડોલરના વધારાના રોકાણની જાહેરાત કરી છે, જેના કારણે ચાર વર્ષમાં તેનું કુલ રોકાણ છસો અબજ ડોલર થયું છે. અમેરિકન મેન્યુફેક્ચરિંગ પ્રોગ્રામ દ્વારા કંપની હવે યુએસમાં એપલ ડિવાઇસનું ઉત્પાદન વધારશે, જેથી વીસ હજાર નવી નોકરીઓ સર્જાશે. એપલ વિવિધ કંપનીઓ સાથે મળીને આરએનડી, એઆઈ, એમએલ અને સોફ્ટવેર ડેવલપમેન્ટમાં મોટી ભરતી કરશે. આ પગલું અમેરિકામાં રોજગારમાં વૃદ્ધિ માટે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પુતિન આ મહિને ભારતની મુલાકાતે આવશે. આના વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકા અને ભારત વચ્ચેના ટેરિફ વિવાદ વચ્ચે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ભારતની મુલાકાત લઈ શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પુતિન ઓગસ્ટ મહિનાના અંતમાં ભારતની મુલાકાત લઈ શકે છે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા પાસેથી તેલ ખરીદવા માટે ભારત પર પચાસ ટકા ટેરિફ લાદ્યો છે. તેમાંથી પચીસ ટકા ટેરિફ અમલમાં પણ આવી ગયો છે, જ્યારે વધારાનો પચીસ ટકા ટેરિફ સત્યાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવશે. એના પછીના અગત્યના સમાચારમાં કોમનવેલ્થ ફેડરેશનની ટીમ ગુજરાતમાં. આના વિશે વિગતથી વાત કરીએ તો બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સ માટે ભારત સરકાર દ્વારા તેરમી માર્ચે કોમનવેલ્થ ગેમ માટે સત્તાવાર નોંધાવેલી દાવેદારીના અનુસંધાનમાં કોમનવેલ્થ ફેડરેશનની ટીમ ગુજરાતની મુલાકાતે આવી હતી. ઓપરેશન ડિરેક્ટર ડેરેન હોલના નેતૃત્વમાં પ્રતિનિધિ મંડળે અમદાવાદ અને ગાંધીનગરના સ્ટેડિયમ, રમતગમત સંકુલ અને શિક્ષણ સંસ્થાઓની મુલાકાત લીધી હતી. ટીમે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હોસ્પિટાલિટી અને આયોજન ક્ષમતા અંગે વિસ્તૃત સમીક્ષા કરી હતી.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પ અને પુતિન વચ્ચે આગામી સપ્તાહે મુલાકાત સંભવ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન વચ્ચે આગામી સપ્તાહે યુક્રેન યુદ્ધને સમાપ્ત કરવા માટે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ શકે છે. વ્હાઇટ હાઉસના પ્રેસ સચિવે જણાવ્યું કે પુતિને ટ્રમ્પને મળવાની ઈચ્છા વ્યક્ત કરી છે. ટ્રમ્પે રશિયાને શાંતિ સમજૂતી માટે બે દિવસની ડેડલાઇન આપી છે, નહીંતર નવા પ્રતિબંધો લાદવામાં આવશે. આ બેઠક યુદ્ધને સમાપ્ત કરવા માટે નિર્ણાયક સાબિત થઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હનીસિંહ અને કરણ ઓજલા મુશ્કેલીમાં. આના વિશે વિગતથી વાત કરીએ તો પંજાબી સિંગર્સ હનીસિંહ અને કરણ ઓજલાની મુશ્કેલીઓ વધી છે. તેમના ગીતોમાં મહિલાઓ વિરુદ્ધ વાંધાજનક ભાષાનો ઉપયોગ થતા પંજાબ મહિલા આયોગે તેની ગંભીર નોંધ લીધી છે. આયોગે પંજાબના ડીજીપીને પત્ર લખીને ગીતો પર કાર્યવાહી કરવા જણાવ્યું છે. ડીજીપીને આ અંગે અગિયારમી ઓગસ્ટ સુધીમાં રિપોર્ટ રજૂ કરવાનો આદેશ અપાયો છે. આયોગે હનીસિંહના મિલિયનિયર અને કરણ ઓજલાના એમ એમ ગબરૂનો ગીતનો ખાસ ઉલ્લેખ કર્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દિલ્હીમાં ગમે ત્યારે આવી શકે છે પૂર. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હીમાં યમુના નદીનું જળસ્તર ખતરાના નિશાનથી ઉપર પહોંચી ગયું છે અને હાલ તે બસો ચાર પોઈન્ટ અઠ્યાસી મીટર નોંધાયું છે. હરિયાણા અને ઉત્તરાખંડમાં થયેલા ભારે વરસાદને કારણે હથીનીકુંડ બેરેજમાંથી છોડાયેલા પાણીના પ્રવાહને કારણે જળસ્તરમાં વધારો થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો વધી ગયો છે. પ્રશાસન અને આપત્તિ વ્યવસ્થાપન તંત્ર સ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે અને જરૂર પડે ત્યાં રેસ્ક્યુ અને રાહત કામગીરી માટે તૈયારીમાં છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં બે વોટર આઈડી પર તેજસ્વી યાદવની પહેલી પ્રતિક્રિયા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો આરજેડી નેતા તેજસ્વી યાદવે પોતાના નામે બે વોટર આઈડી હોવાના મામલે પહેલીવાર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે બે વોટર આઈડી નંબર ચૂંટણી પંચની ભૂલ છે. તેમણે કહ્યું કે તેઓ હંમેશા એક જ જગ્યાએ મતદાન કરે છે અને તેમને ચૂંટણી પંચ તરફથી કોઈ નોટિસ મળી નથી. આ ઉપરાંત તેમણે ટ્રમ્પ દ્વારા ભારત પર લાદવામાં આવેલા ટેરિફનો પણ વિરોધ કર્યો અને કહ્યું કે તેનાથી દેશને મોટું નુકસાન થઈ રહ્યું છે, છતાં સરકાર આ મામલે મૌન છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં શું પાંચસોની નોટ બંધ થશે? આના વિશે વધુ વિગતથી જાણીએ તો રૂપિયા પાંચસોની નોટ બંધ થવાની અટકળો વચ્ચે કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ મંગળવારે જણાવ્યું હતું કે સરકાર રૂપિયા પાંચની નોટો બંધ કરવાની કોઈ યોજના ધરાવતી નથી. હકીકતમાં આરબીઆઈના એટીએમમાંથી સો અને બસોની નોટના વિતરણના પરિપત્ર બાદ પાંચસોની નોટો બંધ થવાની અટકળો ચાલી રહી હતી. એના પછીના મહત્વના સમાચારમાં માથેરાનમાં કેવડિયા જેવું કરવા સુપ્રીમ કોર્ટનો આદેશ. આના વિશે વિગતથી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે માથેરાનમાં હાથથી ખેંચાતી રિક્ષાઓની પ્રથાને અમાનવીય ગણાવી છે અને મહારાષ્ટ્ર સરકારને છ મહિનામાં આ પ્રથા બંધ કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટે રાજ્યને ઈ રિક્ષાની વ્યવસ્થા કરવા કહ્યું છે, જે રીતે ગુજરાતના કેવડિયામાં અમલમાં આવ્યું છે. માનવ ગૌરવ અને બંધારણીય ન્યાયના હકોને ધ્યાને લઈને સુપ્રીમ કોર્ટે આ પગલું લીધું છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં તીર્થયાત્રાએ ગયેલા ગુજરાતીઓ ફસાયા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઉત્તરકાશીમાં આવેલા પૂરે ગુજરાતીઓની ચિંતા વધારી છે. પૂરના કારણે અત્યાર સુધી પાંચસોથી વધુ લોકો સાથેનો સંપર્ક તૂટ્યો છે. ખાસ કરીને ગુજરાતમાંથી અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ભાવનગરના લોકો તીર્થયાત્રાએ ગયા છે. ગુજરાત સરકાર તરફથી મેડિકલ સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ખાસ વાત એ છે કે અમદાવાદના નવ્વાણું, બનાસકાંઠાના દસ, પાટણના બાર, ભાવનગરના પંદર પ્રવાસીઓ ઉત્તરાખંડમાં સુરક્ષિત હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો, ઓલ ટાઈમ હાઈ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો તહેવારોની સિઝન હોવા છતાં સોનાના ભાવમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો છે. સાતમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ બે હજાર ત્રણસો ચાલીસ પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યો છે, જે એક નવો રેકોર્ડ છે. વૈશ્વિક બજારમાં અસ્થિરતા અને વધી રહેલી માંગને કારણે આ ભાવ વધારો થયો છે. રક્ષાબંધન અને જન્માષ્ટમી જેવા તહેવારો નજીક હોવા છતાં ઓછા ભાવને કારણે ગ્રાહકોની ખરીદી ઘટી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અમદાવાદમાં પોલીસ કર્મીઓ ટેન્શનમાં. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમદાવાદ શહેરમાં સાત હજારથી વધુ પોલીસ કર્મીઓના પગારમાં વિલંબ થયો છે, કારણ કે તેમના ડેટા કેન્દ્ર સરકારના નેશનલ કર્મયોગી પોર્ટલ સાથે કનેક્ટ કરવામાં વિલંબ થયો છે. પગાર વિલંબને કારણે કોન્સ્ટેબલથી લઈને પીઆઈ સુધીના સ્ટાફમાં ઉહાપોહ સર્જાયો હતો. લોનના હપ્તા જેવી તાત્કાલિક જરૂરિયાતોને કારણે દોડધામ વધી હતી. હાલ પગાર ચૂકવણી શરૂ થઈ ગઈ છે અને ચાર દિવસમાં પગાર ચૂકવાઈ જશે. એના પછીના અગત્યના સમાચારમાં પાકિસ્તાનની આર્મી ચીફ અસીમ મુનીર ફરી જશે અમેરિકા. આના વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દુનિયા સામે ટેરિફ વોર છેડ્યું છે, તો બીજી તરફ પાકિસ્તાન પ્રત્યેનો તેમનો પ્રેમ વધી રહ્યો હોય તેવું લાગે છે. પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીર બે મહિનામાં બીજી વખત અમેરિકાની મુલાકાતે જવાના છે. આ પહેલા મુનીર જૂન મહિનામાં અમેરિકાની મુલાકાતે ગયા હતા. અસીમ મુનીર પછી પાકિસ્તાનના વાયુસેનાના વડા ઝહીર અહમદ બાબર સિદ્ધુએ પણ અમેરિકાની મુલાકાત લીધી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગ્રાન્ટ ઇન એડ શાળાઓને રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડ સુધીની સહાય. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત સરકારે Mission School of Excellence two point zero હેઠળ ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને માળખાકીય સુવિધાઓ માટે આર્થિક સહાય આપવાનો નિર્ણય કર્યો છે. આ યોજના હેઠળ શાળાઓને વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ રૂપિયા દસ લાખથી રૂપિયા દોઢ કરોડ સુધીની એક વખતની સહાય મળશે. આ નિર્ણયનો મુખ્ય હેતુ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પીળા રંગના કાચબાનું રેસ્ક્યુ. આના વિશે વિગતથી વાત કરીએ તો વડોદરાના તરસાલી વિસ્તારમાંથી દુર્લભ પીળા રંગનો અલ્બિનો કાચબો મળી આવ્યો. દસ ઇંચ લાંબો આ ઇન્ડિયન ફ્લેપશેલ કાચબો રેસ્ક્યુ કરીને વન વિભાગને સુપરત કરવામાં આવ્યો. રંગદ્રવ્યોના અભાવને કારણે તેનો રંગ પીળો છે. ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના એક્ટિવિસ્ટ રમેશ ઈયાશ અનુસાર ગુજરાતમાં આવી પ્રજાતિનો કાચબો મળ્યો હોય તેવો પહેલો અને ભારતમાં સાતમો કિસ્સો છે. આ કાચબો પ્રકાશ પ્રત્યે વધુ સંવેદનશીલ હોય છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં ચાર કરોડ લોકોને ખાવાના ફાફા. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતમાં જ્યાં એક તરફ વિકાસની વાતો થાય છે, ત્યાં બીજી તરફ અડધા કરતાં વધુ લોકો ગરીબીની રેખા નીચે જીવે છે. કેન્દ્રીય અન્ન પુરવઠા વિભાગે સંસદમાં રિપોર્ટ રજૂ કર્યો છે કે ગુજરાતમાં ત્રણ પોઈન્ટ પાસઠ કરોડ લોકો મફત અનાજ મેળવે છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ લોકો મફત અનાજ મેળવતા હતા, જ્યારે બે હજાર પચીસમાં આ સંખ્યા વધીને ત્રણ પોઈન્ટ પાસઠ કરોડ સુધી પહોંચી ગઈ છે. આ વિસંગત સ્થિતિ ગુજરાતના વિકાસના દાવાઓ સામે સવાલ ઊભા કરે છે. એના પછીના અગત્યના સમાચારમાં હજુ તો સેકન્ડરી ટેરિફ બાકી છે, ડોનાલ્ડ ટ્રમ્પની વધુ એક ધમકી. આના વિશે વધુ વિગતથી જાણી તો ભારત પર પચીસ ટકા ટેરિફ લાદ્યા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે વધુ પ્રતિબંધોની ધમકી આપી છે. તેમણે કહ્યું કે તમને હજુ ઘણું જોવા મળશે, હજુ ઘણા સેકન્ડરી સેન્કશન જોવા મળશે. તેમણે ભારત પર રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનો આરોપ લગાવ્યો છે અને કહ્યું કે ભારત યુદ્ધ મશીનને ફ્યુલ આપી રહ્યું છે. ટ્રમ્પનું આ નિવેદન ભારત માટે ચિંતાજનક છે. જો કે ભારતીય વિદેશ મંત્રાલયે અમેરિકાની કાર્યવાહીને ગેરકાયદેસર ગણાવી છે. એના પછીના અગત્યના સમાચારમાં ટેરિફ વોર વચ્ચે વડાપ્રધાન મોદીનું મોટું નિવેદન. આના વિશે વિગતથી જાણી તો અમેરિકાએ ભારત પર ટેરિફમાં પચીસ ટકાનો વધારો કર્યા બાદ વડાપ્રધાન મોદીએ સ્પષ્ટતા કરી છે કે ભારત ખેડૂતોના હિતોમાં ક્યારેય સમાધાન નહીં કરે. એમ એસ સ્વામીનાથન શતાબ્દી સંમેલનમાં તેમણે કહ્યું કે સરકાર ખેડૂતોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા પ્રયત્નશીલ છે. સોયાબીન, સરસવ અને મગફળીનું ઉત્પાદન રેકોર્ડ સ્તરે પહોંચ્યું છે અને ભારત ખેડૂતોના હિતો માટે કોઈ પણ કિંમત ચૂકવવા તૈયાર છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારત પર હુમલો કરવાની આ સારી તક છે. આના વિશે વિગતથી જાણી તો ગુજરાત એટીએસે અલકાયદાના ઓનલાઈન મોડ્યુલનો પર્દાફાશ કરીને પાંચ આતંકીઓની ધરપકડ કરી હતી, જેમાં બેંગલુરુની શમા પરવીન પણ સામેલ છે. તપાસ દરમિયાન શમાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાંથી પાકિસ્તાની આર્મી ચીફ આસિમ મુનીર સાથે કનેક્શનનો ખુલાસો થયો છે. શમા પરવીને ઓપરેશન સિંદૂર દરમિયાન મુનીરને ભારત પર હુમલો કરવાની અપીલ કરી હતી અને પાકિસ્તાનને ભારતમાં ખિલાફત પ્રોજેક્ટ લાગુ કરવા કહ્યું હતું. ત્યારબાદના અગત્યના સમાચારમાં પાકિસ્તાન તેર લાખ અફઘાનિસ્તાનીઓને કાઢી મૂકશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પાકિસ્તાન સરકારે પાકિસ્તાન દેશમાં રહેતા તેર લાખથી વધુ અફઘાનિસ્તાની નાગરિકોને હાંકી કાઢવાનો નિર્ણય લીધો છે. આ કાર્યવાહી પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થશે. પાકિસ્તાને આવા લોકોને પરત મોકલવાનું શરૂ કર્યું છે, જેમાં પ્રૂફ ઓફ રજિસ્ટ્રેશન કાર્ડની અવધિ ત્રીસમી જૂને પૂરી થઈ ગઈ હતી. જે લોકો સ્વેચ્છાએ પાકિસ્તાન નહીં છોડે તેમની ધરપકડ કરવામાં આવશે. પાકિસ્તાને આ કડક નિર્ણય અફઘાનિસ્તાન સાથેના વધતા તણાવ વચ્ચે લીધો છે. એના પછીના અગત્યના સમાચારમાં અમદાવાદના નવા રોડ માટે આઠ હજાર સાતસો સડસઠ મકાનો પર બુલડોઝર ફરશે. આના વિશે વધુ વિગતથી જાણી તો અમદાવાદમાં વધતા ટ્રાફિકને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કોર્પોરેશને નવા ટાઉન પ્લાનિંગ એટલે કે ટીપી રોડ ખોલવાનો નિર્ણય લીધો છે. આ માટે કરાયેલા સર્વેમાં આઠ હજાર સાતસો સડસઠ મકાનો રોડ કપાતમાં આવતા હોવાનું બહાર આવ્યું છે. આ મકાનોનો વૈકલ્પિક વ્યવસ્થા હેઠળ બીજા મકાનો ફાળવવામાં આવશે. સૌથી વધુ મકાનો કુબેરનગર, સરદારનગર અને ઠક્કરબાપાનગર વિસ્તારમાં કપાતમાં જાય છે.
એના પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પની ધમકીથી સૌથી વધુ દેશો ડર્યા પણ ભારત ના ઝૂક્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે વિશ્વભરના દેશો પર ટેરિફ લાદવાની જાહેરાત કરતા સૌથી વધુ દેશોએ અમેરિકા સાથે વેપાર કરાર કર્યા છે. જોકે ભારત સહિત ફક્ત પાંચ દેશોએ આ શરતો માનવાનો ઇનકાર કર્યો હતો. પરિણામે ભારતીય માલ પર પચીસ ટકા ટેરિફ લાદવામાં આવ્યો છે. આ ટેરિફના વિરોધ પાછળનું મુખ્ય કારણ અમેરિકાની ભારતના કૃષિ અને ડેરી ક્ષેત્રમાં પ્રવેશવાની માંગણી છે, જેનાથી ખેડૂતો અને નાના ઉદ્યોગોના હિતોને નુકસાન થઈ શકે તેમ છે. એના પછીના અગત્યના સમાચારમાં બીસીસીઆઈ પર આરટીઆઈ લાગુ નહીં પડે, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેન્દ્રના રમતગમત મંત્રાલયે રાષ્ટ્રીય રમત પ્રશાસન બિલના આરટીઆઈ સંબંધિત કાયદામાં ફેરફાર કર્યો છે. આ ફેરફાર મુજબ જે પણ રમતગમત સંસ્થાઓ સરકાર પાસેથી કોઈ અનુદાન લેતા નથી તેઓ આરટીઆઈના દાયરામાં આવશે નહીં. આ નિર્ણયથી બીસીસીઆઈને મોટી રાહત મળી છે, કારણ કે તે કેન્દ્ર સરકાર પાસેથી કોઈ ભંડોળ લેતું નથી. આ નિર્ણય બાદ બીસીસીઆઈની સાથે અન્ય ઘણા સંઘો પણ આરટીઆઈના દાયરામાંથી બહાર રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જનધન ખાતાને લઈને મહત્વના સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો જનધન યોજના હવે દસ વર્ષ પૂર્ણ કરી ચૂકી છે. આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બેંકોને પહેલી જુલાઈથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી ગ્રામ પંચાયત સ્તરે ખાસ કેમ્પ યોજવાની સૂચના આપી છે. આ કેમ્પમાં રી કેવાયસી, નવું ખાતું ખોલવું અને સરકારી યોજનાઓ વિશે માહિતી મળશે. ખાસ કરીને બે હજાર ચૌદ પંદરમાં ખોલેલા ખાતાઓ માટે રી કેવાયસી ફરજિયાત છે. ખાતા સક્રિય રાખવા અને છેતરપિંડી અટકાવવા માટે દસ્તાવેજોની પુનઃચકાસણી જરૂરી બની છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં એસબીઆઈ બેંકમાં ભરતી છ હજાર પાંચસોથી વધુ જગ્યાઓ. આના વિશે વિગતથી વાત કરીએ તો બેંકમાં કામ કરવાનું સ્વપ્ન જોનારાઓ માટે એક સુવર્ણ તક છે. એસબીઆઈ ક્લાર્કની ભરતીની જાહેરાત કરી છે. એસબીઆઈ ભરતી માટે છઠ્ઠી ઓગસ્ટથી ફોર્મ ભરવાનું શરૂ કર્યું છે. ઉમેદવારો છવ્વીસમી ઓગસ્ટ બે હજાર પચીસ છેલ્લી તારીખ સુધી અરજી કરી શકશે અને અરજી ફી ચૂકવી શકશે. વધુ માહિતી માટે ઉમેદવારો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને તપાસ કરી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન અમેરિકાની વસ્તીથી બમણા. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતમાં યુપીઆઈની લોકપ્રિયતા સતત વધી રહી છે. બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક દિવસમાં સાતસો સાત મિલિયન ટ્રાન્ઝેક્શન નોંધાયા હતા, જે અમેરિકાની કુલ વસ્તી ત્રણસો એકતાલીસ પોઈન્ટ બે મિલિયન કરતાં બમણા છે. બે હજાર ત્રેવીસમાં દરરોજ લગભગ ત્રણસો પચાસ મિલિયન વ્યવહારો થતા, પરંતુ હવે આ આંકડો સાતસો મિલિયનને પાર કરી ગયો છે. આ ડિજિટલ ચુકવણી વ્યવસ્થાની સફળતાને દર્શાવે છે. ભારતમાં કેશલેસ અર્થવ્યવસ્થાની દિશામાં મોટું પગલું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં યુપીએસસી શરૂ કરી નવી સેવા. આના વિશે વિગતથી જાણીએ તો યુપીએસસીએ સરકારી નોકરીઓ માટે અરજદારોની ઘટતી સંખ્યાને ધ્યાનમાં લઈને નવી ઈમેલ ચેતવણી સેવા શરૂ કરી છે. હવે યુનિવર્સિટીઓ અને કોલેજોને ખાલી જગ્યાઓની સીધી માહિતી ઈમેલ દ્વારા આપવામાં આવશે. ઘણા વિદ્યાર્થીઓ જાણકારીના અભાવે અરજી કરી શકતા નથી, જેથી યોગ્ય તક ચૂકી જાય છે. આ નવી પહેલ વધુ લાયક ઉમેદવારો સુધી જાણકારી પહોંચાડવા અને અરજીઓની સંખ્યા વધારવાનો પ્રયાસ છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં વીજળી બિલના ભાવ વધી શકે છે. આના વિશે વિગતથી વાત કરીએ તો વીજ વિતરણ કંપનીઓના બાકી ચૂકવણી સંબંધિત કેસની સુનાવણી કરતી વખતે સુપ્રીમ કોર્ટે ચાર વર્ષમાં સેટલ થયેલ નિયમનકારી સંપત્તિ એટલે કે બાકી રકમ દૂર કરવાનો આદેશ આપ્યો છે. આ તે રકમ છે જે રાજ્યોએ વીજ વીજળીના પુરવઠા માટે વીજ કંપનીઓને ચૂકવવાની હોય છે. આગામી ચાર વર્ષમાં તે બધા રાજ્યોમાં વીજળીના ભાવ વધી શકે છે કે જ્યાં બાકી રકમ છે. જોકે સુપ્રીમ કોર્ટે ખાતરી કરવા કહ્યું છે કે વધેલા દર વ્યાજબી અને પોસાય તેવા હોવા જોઈએ. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે નવ હજારથી વધુ માનદ સેવાઓ માટે બમ્પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અંદાજે પાંચ હજાર આંગણવાડી કાર્યકરો અને ચાર હજાર તેડાગરોની જરૂર છે. અરજી પ્રક્રિયા આઠમી ઓગસ્ટ બે હજાર પચીસથી શરૂ થશે અને ત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રાત્રે બાર વાગ્યા સુધી ચાલુ રહેશે. રસ ધરાવતા ઉમેદવારોને અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ સમય મર્યાદા પહેલા ઓનલાઈન અરજી ફોર્મ ભરી દે. એના પછીના અગત્યના સમાચારમાં ગેનીબેન ઠાકોરે ગડકરીને લખ્યો પત્ર. આના વિશે વિગતથી જાણીએ તો બનાસકાંઠાના ખેડૂતોને યોગ્ય જમીન વળતર ન મળવાના મુદ્દે સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર લખ્યો છે. થરાદથી અમદાવાદ ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટે થયેલી જમીન સંપાદનમાં ન્યાયસંગત વળતર ન મળતા ખેડૂતોમાં નારાજગી છે. ગેનીબેન ઠાકોરે ખેડૂત વેદનાને કેન્દ્ર સુધી પહોંચાડી છે અને બજાર ભાવ મુજબ વળતર મળે તેવી માંગણી કરી છે. ગેનીબેનનું આ પગલું ખેડૂતો માટે આશાનું એક કિરણ બન્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રેલવેની ભેટ, પંદર મિનિટમાં ટિકિટ બુક કરો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો દક્ષિણ રેલવેમાં એક નવો ફેરફાર આવ્યો છે. હવે મુસાફરો ટ્રેન ઉપડે તેના પંદર મિનિટ પહેલા સુધી ટિકિટ બુક કરાવી શકશે. આ સુવિધા આઈઆરસીટીસી એપ દ્વારા ઉપલબ્ધ થશે. આ નવો નિયમ તમિલનાડુ, કેરળ, કર્ણાટક અને આંધ્રપ્રદેશની વંદે ભારત ટ્રેનોમાં લાગુ કરવામાં આવ્યો છે. ઘણીવાર એવું જોવા મળે છે કે વંદે ભારત ટ્રેનોમાં ઘણી બેઠકો ખાલી રહે છે. આવી સ્થિતિમાં આ મુસાફરો તેમજ રેલવે માટે નફાકારક સોદો સાબિત થશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બાર જિલ્લામાં લંપી વાયરસના ચારસો બાસઠ કેસ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતના બાર જિલ્લામાં લંપી વાયરસના ચારસો બાસઠ કેસ સામે આવ્યા છે. રાજ્યના એકસો બોતેર ગામમાં ગૌવંશમાં ફેલાતા લંપી રોગથી બચવા માટે પશુપાલન વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. અત્યાર સુધીમાં ચારસો છવ્વીસ પશુઓ સ્વસ્થ થયા છે અને અઠ્યાવીસ પશુઓની સારવાર ચાલુ છે. રાજ્યમાં ત્રેવીસ લાખથી વધુ